ભાવનગર સિટીના નિલમબાગ પોલીસ સ્ટેશનના ATM ચોરીના ગુનામાં તથા સુરત સિટીના મહિધરપુરા પોલીસ સ્ટેશનના ચોરીના ગુનામાં વોન્ટેડ આરોપીને ઝડપી પાડતી નાસ્તા ફરતા સ્કોડ મહુવા ડિવિઝન. મહુવા ડિવિઝનના નાસ્તા ફરતા સ્કોડ દ્વારા ભાવનગર સિટીના નિલમબાગ ATM ચોરીના ગુનામાં છેલ્લા બાર વર્ષથી તેમજ સુરત સિટીના મહિધરપુરા પોલીસ સ્ટેશનના ગુનામાં નવ વર્ષથી નાસ્તા ફરતા કિશોર ઉર્ફે શૈલેષ છગનભાઈ નૈયા, ઉંમર વર્ષ આડત્રીસ, રહે હાલ હોલી ક્રોસ ચર્ચની સામેની ગલી, જુહુ કોલીવાડા, સાંતાક્રુઝ વેસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર અને હાલ રહે નાના ધાણા ગામ, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગરવાળા આરોપીને હ્યુમન તથા ટેકનિકલ સોર્સની મદદથી નાના ધાણા ગામ, તાલુકો તળાજા ખાતેથી પકડવામાં સફળતા મળેલી હતી. આરોપી તથા તેના ગેંગના માણસો રાજેશ ત્રિપાઠી તથા સુજીત ઉર્ફે વિકી એ ભેગા મળી એટીએમની રેકી કરી ATM કાર્ડની પેનલમાં સ્કીમર લગાવી પૈસા ઉપાડવા માટે આવતા ગ્રાહક પાસે ઊભા રહી તેના પાસવર્ડ જાણી લઈ ATM કાર્ડના ડેટા સ્કીમરમાં લઈ ડુપ્લિકેટ ATM કાર્ડ બનાવી અન્ય ATM મશીનમાં જઈ પોતે આ ATM કાર્ડ મારફતે પૈસા ઉપાડી ચોરી છેતરપિંડી આચરતા હોવાનું સામે આવ્યું હતું અને આરોપી નાસ્તો ફરતો હતો.
આપણે આપણા પૂરતું એક પોલિટિશિયન રાખો તૈયાર.
ના.
ઓલા ભાઈ આવે. બરાબર, એને આજના મારે પૂરું કરવું છે.